નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voiceમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના જબુગામ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પ્રવેશ નિષેધના બોર્ડ લગાવવામાં આવ્યા. પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં આક્રોશ હજુ યથાવત જોવા મળી રહ્યો છે. રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાન કે કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં એવા બોર્ડ લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. બોડેલી તાલુકાના જબુ ગામમાં પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરાયો અને જાતે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જ બેનરો લગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગણી કરવામાં આવી હતી અને જો આવું નહીં થાય તો સમગ્ર સમાજ હાલ જે વિરોધ કરી રહ્યો છે એ જ રીતના વિરોધ યથાવત રહેશે અને ભાજપ વિરોધમાં મતદાન પણ કરશે. અને સાંજના સમયે બોડેલી ખાતે પણ બોડેલી તાલુકાના દરેક ગામના ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થયા હતા.